અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ, જેને સુશાસન દિન તરીકે ઉજવવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા દરેક કાર્યાલય ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમાં વલ્લભભાઈ જોશી તેમને પ્રતિક્રિયા આપી હતી. Story report by Paresh Pandya.
આજ પચીસ ડિસેમ્બર સુગમ સહયોગ મહામના કાશી વિશ્વવિદ્યાલયના સ્થાપકનો પણ જન્મદિવસ, અટલ બિહારી વાજપેયીજીનો પણ જન્મદિવસ પચીસમી ડિસેમ્બર. અને ક્રિશ્ચિયન સમાજના લોકો માટે આજે ક્રિસમસનો પણ દિવસ છે. મિત્રો, આજે એક એવી શખ્સિયતનો જન્મદિવસ છે, તે દિવસને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ એક સુશાસન દિવસ તરીકે ઉજવે છે. આજના દિવસે એક એવા મહામાનવનો જન્મ થયો જેને એવું કહ્યું કે મેં મનભર મેં જીભર જીયા મેં મનસે મરું. એક વ્યક્તિ, એવું વ્યક્તિત્વ, મહા વ્યક્તિત્વ, જેને એમ કહ્યું કે ના હાર મેં ના જીત મેં કિંચિત નહીં ભય બીચ મેં, કર્તવ્ય પથ પર જો મિલા ये भी સહી વો ભી સહી. દરેક સમયમાં સમાંતર ભગવાન રામની માફક કદી દુઃખી નહીં થનાર અને બધી જ રીતના સમગ્ર રાષ્ટ્રને એક સુશાસન આપ્યું એમના સમયકાળમાં, તેની યાદમાં આજનો સુશાસન દિવસ ઉજવીએ છીએ. એવી મહાવિભૂતિના જન્મદિવસે બધા જ કાર્યકર્તાઓ એમના પદચિહ્નો પર ચાલે એવી પ્રભુને પ્રાર્થના કરું છું અને અટલ બિહારી વાજપેયીજીને સત સત વંદન અને નમન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. વલ્લભ જોશી, પૂર્વ મહામંત્રી, નર્મદા જિલ્લો, ભારતીય જનતા પાર્ટી.